વરની ચૂંદડી. એક એક શબ્દ આપણે જો એના જોઈએ તો કેટલા ગૂઢ અર્થ અને અંતરથી નીકળેલા શબ્દો. આવા મહાન સંત. અને બીજી એક વાત કહું તો મહાત્મા કેટલા સંતોને લાગેલું વિશેષણ આપેલું છે, માન આપેલું છે, કોઈને ખ્યાલ છે? કેટલા સંતો એવા છે કે જેના નામની આગળ મહાત્મા લાગતું હોય? ખ્યાલ છે કોઈને?
તમે વધારે મહાત્મા છો એટલે તમને ખ્યાલ.
એક જ
પછી મહેશભાઈને ઘડી.
બહુ ગહેરા ગાંઠા. એ તો રાજકારણી માણસ, આપણે તો સંતની વાત થાય. એવા બહુ જૂજ 5-6 એવા સંત છે કે જેને મહાત્માનું બિરુદ મળેલું છે. એટલે સંત મહાત્મા, અને હું તો ઈશ્વરી અંશ જ આગળ શબ્દ લગાડું છું, ઈશ્વરથી મારા માટે ઓછા નથી. ઘણા બધા લોકોને પરચાઓ મળ્યા છે. કનુભાઈએ પણ મને એના 2-3 અનુભવો કીધા, મને ખુદને 5 અનુભવ થયેલા છે. એનાથી વિશેષ હું મારી વાત કરું તો આ મારો બીજો જન્મ છે. હું ટ્રેનમાં આવતા આવતા ગયો જ હોત, પણ મારા મોઢામાંથી ફક્ત એક શબ્દ નીકળ્યો, હે બાપા. અને હું અને ટ્રેન 1 ઇંચનું અંતર, કઈ રીતે હું બહાર આવ્યો મને ખબર નથી. તે દિવસથી મેં પૂજ્ય બાપાના શરણમાં મારું માથું મૂકી દીધું છે. એટલા માટે તે દિવસથી હું દાસનો દાસ શબ્દ વાપરું છું. પૂજ્ય બાપાએ 300 350 વર્ષ પહેલા તો અનેક પરચાઓ આપ્યા છે. હાલના સંજોગોમાં પણ આમોદરા, જોલાપર, મોભિયાણા દરેક જગ્યાએ પરચાઓ આપે છે, દુખિયાઓને સુખિયા કરે છે. ગઈકાલે મને કનુભાઈએ કીધું કે અહીંયા મોરંગી ગામ છે, 5-6 કિલોમીટર દૂર, અને 80 વર્ષના એક માજી કે જેમને કંઈક આંખનો રોગ થયો હતો અને અમદાવાદ સુધી એમનો પરિવાર આંખના ડોક્ટરોને મળી આવ્યો, 20 લાખ રૂપિયા ખર્ચ કરી દીધો, પરંતુ માજીને આંખમાં સારું ના થયું. માજીએ ઘરમાં બેઠા બેઠા પૂજ્ય બાપાને પ્રાર્થના કરી. 2 દિવસ પછી તંદુરસ્ત માણસની આંખ જેવું માજીને દેખાતું થઈ ગયું. અને માજીએ એવો બોલ આપ્યો હતો બાપાને કે જો હું દેખતી થઈ જાઉં તો મારા ઘરેથી મૂળિયાધારના મંદિર સુધી હું રડતી રડતી આવીશ. હવે વિચાર કરો કે ભાઈ હું અત્યારે આટલો તંદુરસ્ત છું, મને એમ કે ભાઈ તમે ગલગોટિયા ખાવ, મારાથી ન થાય. 80 વર્ષના માજી એના ઘરથી 6 કિલોમીટર સુધી જો રડતા રડતા અહીંયા આવે તો આ પરચો કોઈ ઓછામાં ઓછો કહેવાય નહીં. એટલે દરેકે દરેક જ્ઞાતિ બંધુઓને, ભાવિક ભક્તોને હું વિનંતી કરું છું હવે બીજી એક વાત કહું તો બીજા બધા ધર્મસ્થાનો કહો તો હાઈવે ઉપરથી મળી જાય છે, રોડ ઉપરથી મળી જાય છે, બહુ નજીકમાં હોય, વાહનોની સગવડતાઓ હોય. પણ ખરેખર હું સંત મૂળદાસ ધામ સેવા ચેરિટેબલ ફાઉન્ડેશનના દરેકે દરેક સેવકોના દંડવત પ્રણામ કરું. શા માટે? વગડામાં મહુવાથી 16 કિલોમીટર દૂર થાય, અહીંયા વગડો છે, કોઈ વસ્તુ મળે નહીં. અને આ જગ્યાએ આવું સ્મારક સ્થાન બનાવી અને જ્ઞાતિબંધુઓમાં એક આસ્થા વધારવી, પૂજ્ય બાપાની સેવા કરવી નાનું સૂનું કામ નથી. તમારી સમગ્ર કમિટીને હું દંડવત પ્રણામ કરું કે એ ઇતિહાસ પણ અલગ છે કે ગઈકાલે રાત્રે અમે કનુભાઈ સાથે બેઠા હતા અને એમણે કીધું કે જ્યારે 20 વર્ષ પહેલા અમે અહીંયા આવ્યા અને જોયું તો અગોચર જ હતું બધું, અને જ્યાં ચાલીએ ત્યાં વીછી મળે, સર્પ મળે, બીજા ઘણા બધા નાના નાના જીવજંતુઓ મળે. આજે તો બહુ સરસ જગ્યા છે આ, કે અહીંયા એક વીછી નથી જોવા મળતો કે નથી ક્યારે સર્પ આવતો. પણ જ્યારે 20 વર્ષ પહેલા એ લોકો અહીંયા આવ્યા ત્યારે એમણે કીધું કે ભાઈ અમારા 5 કલાક તો વીછીઓને શોધી ડોલમાં નાખીને દૂર ફેંકવા જવા પડતા. તો આ કોઈ નાની સૂની મહેનત નથી, નાની સૂની સેવા નથી. અને પૂજ્ય બાપાની જે નાનીકડી મઢુલી હતી એ જ્યારે રિપેર કરી અને વ્યવસ્થિત કરવી હતી ત્યારે એમણે કીધું કે અંદરથી મકોડા જ નીકળે, જ્યારે મકોડાનો રાફડો છે, અમે કામ ન કરી શકીએ. અમને એમ થાય કે ભાઈ હાથમાં ચટકા ભરી જશે, અને ચટકા ભરતા. પછી જેટલા પણ સેવકો અને મહુવા અને આજુબાજુના જ્ઞાતિ બંધુઓ હતા એમણે પ્રાર્થના કરી બાપાને કે ભાઈ બાપા, અમે તમારું અહીંયા સ્મારક સ્થાન બનાવવા માગીએ છીએ. અને એના બીજા દિવસથી બાપાએ પરચો આપ્યો, એક વસ્તુ જોવાનું મળ્યું અને આવું સરસ મજાનું સ્થાપત્ય ઊભું કર્યું. એનાથી વિશેષ એક ત્રીજી વાત કહું તો આજ દિવસ સુધીમાં ક્યારેય પણ મૂળદાસ ધામ સેવા ચેરિટેબલ ફાઉન્ડેશનને ફંડ લેવા માટે, ભેટ લેવા માટે કે દાન લેવા માટે સમાજમાં બહાર નીકળવું કે ભાઈ અમારે આ પ્રસંગ કરવો છે અને બાપા એ પ્રસંગ પૂરો પાડી દે છે. આ વિશે મને ખરેખર તમારા ટ્રસ્ટ માટે અભિમાન થાય કે આપણા લુહાર સમાજમાં આવું એક ટ્રસ્ટ નથી. બાકી તો હું મારું મંડળની વાત કરું, હું એક મંડળના પ્રમુખ તરીકે છું, તો અમારે મોજબુક લઈને ફરવું પડે છે. જ્યારે પૂજ્ય બાપાની કેવડી કૃપા છે આપણા સમસ્ત લુહાર સમાજ ઉપર, પૂજ્ય બાપા કૃપા રાખે એવી પ્રાર્થના કરીએ આપણે. સાથે એક બીજી વાત કરું તો પૂજ્ય બાપાનું સંક્ષિપ્તમાં જીવન ચરિત્રનું પુસ્તક છે. બીજા ઘણા બધા પુસ્તકો છે કે જેમાં ઘણા બધા ઝાઝા પેજ હોય, મોટી બુક હોય, જાડી બુક હોય, વાંચવામાં કંટાળો આવે. આમાં બધું જ આલેખન સમાવી લીધેલ છે. બહુ જ નજીવી કિંમત છે. આપણે દરરોજના 150-200 રૂપિયા ખર્ચી દેતા હોઈએ, મહિનાના 6-7 હજાર રૂપિયા આપણો અંગત ખર્ચ હોય, તો બહુ નજીવી કિંમતે પુસ્તક અહીંયા ઉપલબ્ધ છે. આ પુસ્તકનું એક એક અક્ષર વાંચજો. એમાં પણ ખાસ કરીને પેજ નંબર 63, 63 નંબરથી 66 નંબર, આ ચાર પેજને વાંચી અને મનન કરજો. મેં જે કાંઈ પણ આમાં લખ્યું છે એ સંતોના સાનિધ્યમાં રહીને લખ્યું છે, તો એનો એક અભ્યાસ કરજો અને તમને લોકોને એમ થાય કે ના, ખરેખર આ વસ્તુમાં કંઈક વજૂદ છે, અર્થ છે, તો ભવિષ્યમાં આપણે બધા સાથે મળી એનું કંઈક કાર્ય કરશું. અને એક નિયમ બનાવીએ કે આપણા દરેક ઘરમાં આપણા ચારે ચાર સંતોના ફોટા હોવા જોઈએ. સવાર સાંજ ધૂપ દીપ બત્તી થવી જોઈએ. સવારે ઘરે પણ આપણે ધૂપ દીવા કરીએ છીએ આપણા કુળદેવીના, આપણા ઈષ્ટદેવના, આપણા સુરાપુરાના. એવી રીતે આ ચારેય સંતોને આપણે ધૂપ દીવા કરીએ, એમના ચરણોમાં માથું નમાવીએ. આપણી દુકાન, કારખાનું જે કાંઈ પણ હોય એમાં પણ આપણે ફોટા લગાવીએ અને જે કાંઈ પણ આપણા ઈષ્ટના ફોટાની સાથે આપણે મંદિર બનાવ્યું હોય એમાં પધરાવીએ અને આપણે એમની સેવા પૂજા કરીએ. આવો એક નિયમ બનાવીએ. કહેવાનું તો ઘણું બધું છે, સમય ઘણો બધો નીકળી જશે. સાથે હવે આપણે આજના મુખ્ય દાતાઓ છે એમના સન્માન તરફ આપણે આગળ વધીશું. એક મિનિટ, હું મારા ખાસ જીગરી મિત્ર અને મહેશભાઈ ને કહું છું બે શબ્દો આપણને લાભ આપે.